હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે તાપમાન છે ને લગભગ 16 ડિગ્રી જેવું છે, એટલે ભર ઉનાળામાં શિયાળા જેવું તાપમાન છે અને ઠંડી ફૂલ છે. ઉઠ્યો ને તો મેં કીધું આ શું છે, કારણ કે કાલે વરસાદ પડ્યો ને તો બહુ એટલે બહુ ઠંડુ થઈ ગયું છે.
આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને કપડાં બપડા હુકવી દીધા છે અને આજે નીરવ આપણે જવાનું છે લાડવાની અંદર. મારા મામાની છોકરી છે ને એને લાડવા લઈને આવવાના છે, તો મારે અને નીરવને બંનેને ત્યાં જવાનું છે. અને એક વાત કહું નીરવ, અત્યારે આપણે જે હેલ્પર છે ને કોમલબેન, એને હું પગાર આપતી હતી ને તારા પાકીટમાંથી, તો એ કે તમે લકી કહેવાય કે તમે છે ને તમારા હસબન્ડનું પર્સ અડી શકો છો.
હા. હા, ઓકે ઓકે, કેમ
કદાચ મને લાગે અમુક લોકો નહીં અડતા હોય, બાકી હું તો છે ને નીરવનું પર્સ ગમે ત્યારે મારી ઈચ્છા હોય ત્યારે અડી શકું. જો કે નીરવના પાકીટમાં કોઈ દી પૈસા જ ન હોય, ઓનલાઈન આવ્યું છે ને ત્યારથી નીરવ મારા પાકીટમાં જ પૈસા લે છે. પણ જો કે અત્યારે બધા પગાર બગાર દેવાનું હોય તો એના ખીચામાં પૈસા હતા એટલે વાંધો ન આવ્યો. તો તમે લોકો તમારા હસબન્ડનું પર્સ અડો છો કે નહીં કોમેન્ટમાં મને કહેજો. હું તો અડું છું અને બધા પૈસા લઈ લઉં છું, પણ એના પાકીટમાં પૈસા જ નથી હોતા.
ઓનલાઈન આવ્યું પછી ક્યારેક તો મારા પાકીટમાં કેટલા આવે ખબર છે? 5 રૂપિયા. બોલો, કારણ કે ઓનલાઈન પેમેન્ટ કરું ને તો કેશ હોતા જ નથી.
પછી
હવે થોડા ઘણા કેશ રાખવાની ટ્રાય કરું છું.
તોય પછી મેં જે ભેગા કર્યા હોય નીરવને એવું ફાવી ગયું છે કે પાયલ આપને પછી હું તને આપી દઈશ, પછી એ પૈસા કોઈ દી મને પાછા મળતા નથી. પણ જો કે બે માણામાં એવું કઈ ન હોય, મારે જ્યારે જોતા હોય ત્યારે મને ઈ આપી દે અને નીરવને જોતા હોય ત્યારે ઈ એની રીતે મેનેજ કરી લે, હું કઈ નહીં આપું. તો જો આપણે લાડવામાં જવાનું છે ને તો એકદમ રેડી થઈ ગયા છે. આપણે આ કોટનનો ડ્રેસ પહેર્યો છે અને સુરતથી જો આપણું જે પર્સ લાવ્યા હતા ને આપણે બ્લુ કલરનું પર્સ પહેલી વાર યુઝ કરી છે. તો હાલો હવે ફટોફટ લાડવામાં જઈએ. તો જો આજે આપણા ઘરે મામા આવ્યા છે. મામા, મામીને કેમ નથી લાવતા, એકલા એકલા આવો છો?
પણ તમે બહાર જાઓ છો તો મારા મામીને કેમ લાવવા?
પણ મમ્મી તો છે ને, લ્યો અમે કાંઈ બી બહાર નથી જતા, આજે જ જઈશ અને હમણાં વહી આવશું પાછા.
તોય હવે રાજ તમારું કહેવાય, હવે મમ્મીનું ગયું.
રાજ અમારું કાંઈ ન કહેવાય, બધાયનું રાજ હાલે છે હે ને મમ્મી?
એ રાજ નહીં
હા, અરે રાજ એમાં ક્યાં રાજનું રહ્યું કા?
હા, તમારે લાવવા નથી મામીને એમ કહી દો તમે.
તોય પણ રાજ તમારું એ તમારું, હવે એ ગયું બધું. હા,
એ મમ્મી કોનું રાજ હાલે છે?
આમાં ક્યાંય કોઈનું રાજનું ન હોય. તમે જે આવે એ બધાને સ્વાગત તો પૂરેપૂરો કરીએ.
પણ મામાને લાવવા નથી મામીને એવું છે ને મમ્મી, એટલે હા જોવો મમ્મી જેવું કે છે મામા.
હા હા, એ વાત સાચી, એને લાવવા ન હોય એટલે બાનું કાઢે છે.
હાસું બીજું હું
અને મામાએ અને નીરવે બંને મેચિંગ કર્યું છે અને બધાય કહે છે કે મામા અને નીરવ થોડા થોડા સરખા લાગે છે. નીરવ એવું છે?
કોને ખબર હવે.
ક્યાં પણ મારા દાઢી ક્યાં રાખું છું, એ દાઢી રાખે
એમ નહીં, આ મોઢાનો શેપ સરખો લાગતો હોય ને.
મામા ભાણે જ રહ્યા એટલે તો હોય જ ને, મળતો તો આવે જ ચહેરો ગમે એમ હોય તો.
ઈ વાત સાચી છે, ખાલી એક ફેર પડે મામા. નીરવ સેજ બ્લેક લાગે ને તમે થોડાક વ્હાઈટ છો, બસ એટલો જ ફરક.
એવું છે.
હા,
હવે એ તો મને ન ખબર હોય.
તો એક કામ કરીએ, મામાને બ્લેક કરી દઈએ.
કોઈને બ્લેક નથી કરવા, પણ જો બંને બ્લેક કપડા પહેર્યા છે. હાલો હવે ફટોફટ મોડું થાય છે મામા.
હવે આવજો.
હા હાલો. તો જો ભાણિયાભાઈના લાડવા આવી ગયા છે અને હવે છે ને આ સુટકેસની અંદર ભરી દેવાના છે. સૌથી પહેલા સોનું ભરી દે ને પછી જો આ બધી વસ્તુ એના રમકડા છે ને એના કપડા છે ને, જો કે મને લાગે કપડા તો છે ને એ કોઈ અત્યારે નહીં થાય, છે જેવો મોટો થાય ને પછી બધા કપડા એને થાય. તો જો બધા એટલે બધા જમવા વયા ગયા છે, અમે ખાલી છે ને ફોટોશૂટ કરવા માટે પાછળ જતા. હવે બધાના ફોટા પડી ગયા છે તો હવે બધા આવશે. હાલો હવે જમવા જાય. તો જમવામાં આજે મારી બધી ફેવરિટ આઈટમ છે. જો પહેલા તો બાસુંદી છે, પછી ગુલાબજાંબુ છે, કટલેસ છે, ચાઇનીઝ સમોસા છે, પછી પંજાબી શાક છે, સાદું શાક છે. જો શાક રોટલી આપણે ખાલી ચાખવા પૂરતા લીધા છે. સલાડ જોવો કેટલું લીધું છે, દાળ ભાત લઈ લીધા છે, પાપડ લીધા છે, પૂરી નથી લીધી, આપણે એક રોટલી લીધી છે. તો હાલો બધા જમવા. જોવો બધા એટલે બધા જમવા માટે બેસી ગયા છીએ અમે. અને છાશ તો લેવાનું ભૂલવાનું જ નહીં, જો છાશ હોતન લઈ લીધું છે. અને મને ભજીયા છે ને ઓછા ભાવે, કટલેસ એ મારી બહુ ફેવરેટ છે અને ચાઇનીઝ સમોસા મને ભાવે છે અને મોસ્ટ ફેવરેટ મારી કટલેસ છે. તો આપણને આજ ખાવાની મજા આવી જવાની.
ગમે ત્યાં જમવા જઈએ ને તો યુવરાજની બાજુ બેઠા હોય તો ઉતાવળ કરવી પડે, કારણ કે એ જમે કે ન જમે આપણો છે ને પેટ ફૂલ કરી દે. શું કેવું?
તો ખાવું તો પડે ને.
ખાવું પડે પણ સામે વાળાને જોવું પડે.
તમારે જેમ પહેલા વહેલા થોડી ડિસ્પ્લે ફૂલ થઈ જાય.
એટલે જ મેં ફટાફટ જમી લીધું છે, કારણ કે યુવરાજ બાજુ હોય એટલે ફટાફટ જમી લેવું પડે.
તો જો આ દેવભાઈ ના આજે લાડવા આવ્યા છે અને દેવભાઈ જો જલસાથી એના નાની બાના ખોળામાં રમે છે. અને આ દેવભાઈના મોટા પપ્પાની છોકરી છે કૃષ્ણા, જો ઈ હિંચકામાં હુઈ ગઈ છે. કૃષ્ણા જો ઈ ટમકુડી છે ને આ ટમકુડો છે. જો તો નીરવ કાયમી મારા માટે છે ને એક વસ્તુ લાવે છે, તો આજ નીરવ માટે એક વસ્તુ હું લાવી છું. બોલ હું લાવીશ?
મને ખબર છે.
તો તું જોઈ ગયો હશે, ફ્રીજમાંથી કાઢતી હઈશ ને એટલે જ તને ખબર હોય.
મને ખબર છે કે તને બીક છે કે હું ચોકલેટ ન ખાઈ જાઉં, એટલે તે લઈ લીધી છે ચોકલેટ.
ચોકલેટ લઈ નથી લીધી, તારી હાટુ લઈ ચાલે. આમાં તને જે ભાવે ને ઈ તું લઈ લે, બાકીની હું ખાઈ જાઉં. મને છે ને આ એક ખાવાની ઈચ્છા છે, આ ચીકણી કલરની, બાકીની આ ત્રણ હાલે.
કાંઈ વાંધો નહીં, મને બધી હાલશે. તમ તાર કાંઈ ન ખાવી હોય ને તો.
મારે ઓછી જ ખાવી છે, વધારે તારે જ ખાવાની ચાલે. નીરવને છે ને હમણાં છે ને બધી વસ્તુ ખાવાની એટલી ઈચ્છા થઈ છે ને, એ ખાઈ લે ને એના પછી એનો બીજો પ્રશ્ન બીજી જ મિનિટે હોય કે પાયલ ભૂખ લાગી છે, હવે હું ખાઉં? બસ એ મને દિવસમાં છે ને 50 વાર કમસે કમ કહેતો હોય છે કે પાયલ ભૂખ લાગી છે, ખાવું છે, ભૂખ લાગી છે, ખાવું છે, બસ એ જ બોલ્યા રાખે છે હમણાં તો. તો અત્યારે જો મેં, મમ્મી અને નીરવે ત્રણેય છે ને ચોકલેટનો નાસ્તો કરી લીધો છે અને હવે નાસ્તો કરવાનો છે આપણે શેકેલા પોપટા અને દાડમનો, હે ને નીરવ?
ચોકલેટના નાસ્તા ન હોય.
પણ આપણે નાસ્તાની જેમ જ ખાધી છે. આમ જો ચોકલેટના કાગળિયા પડ્યા છે ને એ પ્રમાણે <laughs> બધાએ એટલી ચોકલેટ ખાધી અને સૌથી વધુ તે.
મેં કઈ, હું તો દાડમ ખાઉં છું.
તો હાલો બધા હવે નાસ્તો કરવા માટે.
તો આજે છે સન્ડે, તો મેં એવું ડિસાઈડ કર્યું છે કે હું જાડુ છે ને કે ચીલ મારવા જઈએ, આટો મારવા જઈએ. જાડુ ક્યાં જાવું ને એ એક પ્રશ્ન છે. હું કેવું?
ઈ નથી ખબર, પણ મેં કીધું આજે મારા છૂટા વાળ છે અને આજે હું તૈયાર થયેલી છું ને એટલે આપણે ક્યાંક બહાર જઈએ, બીજું કઈ રીઝન નથી બહાર જવાનું.
તારું રીઝન તો એ છે, મારું રીઝન તો કાંઈ નહીં. સન્ડે છે એટલે મેં કીધું આટો બાટો મારીએ, ચીલ કરીએ અહીંયા જાય. કાંઈ નહીં, હાલો લોકેશન ડિસાઈડ થાય એટલે તમને કહું, હે ને?
તો મમ્મી આજે હું તમને એક પ્રશ્ન પૂછું, બરોબર? તો તમને નીરવમાં શું ચેન્જીસ લાગ્યા? અને લગ્ન પેલા નહોતા થયા અને હવે થઈ ગયા, તો તમને કઈ ચેન્જીસ લાગ્યા કે કઈ નથી લાગ્યા?
એટલે પેલા તો શું છે, બાર જ જાજો રહેતો બરાબર, ઘરે ઓછો હોય.
હા હા હા,
એટલે હવે તો ઘણો ફેર થઈ ગયો.
બહાર એટલે મમ્મી એમ કહે છે ઓફિસમાં વધારે તો એમ,
એટલે ઈ જ.
હા, બાર અને પેલા તો ભણ કોલેજમાં એમ હોય એટલે કોઈ ભેગા એટલા રહેલા નથી, અને
હે ને? વાહ,
હા હા,
હવે તો 24 કલાક લગભગ ભેગા જ હોય.
એટલે તમે એમ કે છો.
એટલે 24 કલાક અમે બી ભેગા હોય એવું?
ના, એટલે બધા એમ કે ઘરે ને ઘરે હોય એટલે એમ.
અને આમ બીજો કઈ ફેર નથી લાગતો?
નહીં, ફેર નથી લાગતો. આમ ઘણો ફેર થઈ ગયો છે.
હા, એ મમ્મી કહેતા.
પટલો પડી ગયો છે લગન, પટલો પડી લે.
પતલો તો નથી પડ્યો.
નીરવ, તને મમ્મી હું ચેન્જીસ લાગે છે? આમાં કેવું હોય ખબર, છોકરાની મમ્મીને છે ને લગ્ન પહેલા તો ગમે એ કહી દે ને તો એને ખોટું ન લાગે.
હા,
મેં જોયું છે, કેમ કે મારા ઘરે મારા ભાઈના ને એના લગ્ન થઈ ગયા અને લગ્ન થઈ જાય પછી છોકરો એક શબ્દ બોલે ને એટલે એની મમ્મીને બહુ ખોટું લાગી જાય.
એમ એવું મમ્મીએ ક્યાંક દાળ ને એવું બનાવ્યું હોય ને તો મારે એમ કહેવાય છે ને કે મમ્મી આ દાળ મજા ન થઈ, એટલે મમ્મી થાય કે હા બેટા ઓલી હજી આવી છે એની દાળ ભાવે, મારી નો ભાવે.
એ તો વાત સાચી જ છે ને.
બચપનથી ખાતું હોય પછી સીધું એમ કે આમ કે નહીં કઈ કમી હોય તો કે તો વાંધો ન આવે. એ કે હવે તું ના કાંઈ એમ કે અમુક, એટલે નીરવની વાત નથી, બીજા છોકરાની વાત છે, તું જ બનાવજે હો.
બધાની વાત.
ના, આપણે તો એવું ના, ઈ મેં સાંભળ્યું છે કે અમુક છોકરા કે મને તો છે ને મારા વાઈફ ના હાથની રોટલી ને ભાખરી ને ભાવે. જો કે નીરવને એવું કાંઈ નથી, પણ અમુક વાર છે ને મમ્મીને ને મારે છે ને રસોઈમાં કોમ્પિટિશન થઈ જાય. નીરવ એમ કે ને કે પાયલ બહુ મસ્ત મંચુરિયન બનાવીશ, તો મમ્મી એમ કે હું તો કાતરોટ ભરી ભરી છે ને હા.
તોય ખવાઈ જાતું એમ, સારું ન બનાવતી તોય ખવાઈ જાતું ઘણું એમ.
ના ના, એને શું થાય કે નીરવને બે બાજુ છે ને પલ્લા હાચવવા પડે, નકર એને ખબર છે કે આ બાજુ રિહાઈ જાય તોય નહીં હાલે ને આ બાજુ રિહાઈ જાય તોય નહીં હાલે ને નીરવ?
એમાં એવું હતું, મારે તો ભૂલથી બોલાય કે મમ્મી આજ મજા નથી. મમ્મી પછી લઈ લે, વાહ બેટા તને એના હાથની ભાવે, આ ને તે ને મમ્મી
એવું ક્યાં કોઈ દિવસ કીધું
મમ્મી પડી જાય છે.
આટલું બધું કે એવું કેમ કહું છું?
કઈ એવું ન કે મેં હા ભાઈ હવે તો ફેરફાર થઈ જાય ને એમ.
હા,
કાંઈ વાંધો નહીં મમ્મી, સંસાર છે, આવું બધું થાય, હાયલા રાખે.
હા હાલ્યા કરે, અને દીકરો કઈ થોડું મટી જવાનું, ગમે એમ કરે તોય.
એ તો નો જ મટે ને. આ તો ખાલી એમને વાત થાય છે, એટલે હું તમને એટલે જ પૂછું છું કે કઈ ચેન્જીસ.
હા તો પછી
નીરવ, તને શું ચેન્જીસ લાગ્યા તે તો ન કીધું.
આ દાળ વાળું મેં તો કીધું, બીજો કોણ કે એટલા બધા પણ અત્યારે સંક્ષિપ્તમાં કહી દીધું એટલે હાલે.
બસ એક જ ચેન્જીસ લાગ્યો, બીજો કઈ નહીં. ઓકે, વાંધો નહીં, હાલો.
હું ને જાડુ અત્યારે બહાર જવા માટે નીકળતા હતા ને તો આમનામ છે ને ખાલી શર્ટ ને પેન્ટ પહેરીને નીકળતા હતા. પછી નક્કી કર્યું કે આપણે સ્વેટર લઈને નીકળે, કારણ કે કાલ વરસાદ પડ્યો હતો ને બહુ ઠંડુ વાતાવરણ છે. તો જો અત્યારે હું ને જાડુ છે ને મોલમાં આટો મારવા આવ્યા છે. જાડુ, મોલમાં આજે સન્ડે છે ને એટલે થોડી ઘણી ટ્રાફિક તો જોવા મળશે.
અમે મોસ્ટ ઓફ છે ને સન્ડે અવોઇડ કરી ફરવા જવાનું, પણ આજ અમારે ટ્રાફિકમાં આવતું ને એટલે જ અમે સન્ડે ફરવા આવ્યા છે. અને મોલમાં આવ્યા ને તો મને બચપણની છે ને યાદો તાજા થઈ ગઈ. પેલા નાના હતા ત્યારે મોલમાં લઈ જાય ને તો અમે એટલા ખુશ થઈ જતા ને, હવે પેલા જેવી ખુશી નથી મળતી, પણ તોય આટલી ટ્રાફિક જોઈને મજા આવે.
જો મોલમાં અંદર એન્ટર થતા જ અમે ડબલા ડબલ્યુ ના સેક્શનમાં સ્ટાર્ટિંગમાં કરી ગયું. જાડુ
ઘર વખરીની બધી વસ્તુ અહીંયા મળે છે અને અમારે છે ને જે સ્ટીલની એંગલ આવે ને એ લેવી હતી. બાર અમારી પાસે પડી છે, બીજી બાર લેવી હતી, પણ અહીંયા બધી વસ્તુ છે એ જ વસ્તુ નથી, બોલો.
કાંઈ વાંધો નહીં, લગ્ન પછી અમે આવા બધા સેક્શનમાં જ આટા મારવા. લગ્ન પેલા કપડાના ને એના સેક્શનમાં હોય કા.
અને છોકરીઓનું આ સેક્શન ફેવરિટ હોય, બોલો. કાંઈ વસ્તુ ન લેવાની હોય તોય છેલ્લે ફાઇનલ એકાદ વસ્તુ તો લેવાય જ જાય.
મેડમ જો એના ફેવરિટ સેક્શનમાં કરી ગયા છે. મેડમ આટલા બધા પર્સ તો છે, હવે કેટલાક લેવા છે?
લેવાના નથી, હું બે જ સુરતથી લઈને આવીશ, પણ તોય તે મારો જીવ અને આંખું છે ને અહીંયા જ ચોટી જાય પર્સ ઉપર.
લેવા નથી પછી હું જોવે?
તોય તે જોવાઈ જાય, લેવાઈ જાય, એનું કઈ નક્કી ન કહેવાય.
હા, સુરત થી બે લઈને આવી પણ તોય તું હજી એકાદ જીકી દે અહીંયાથી.
લેવાઈ જાય, બહુ મસ્ત મસ્ત વેરાયટી છે, તો લેવાય તો જાય જ ને લેવું.
જાડુ તારે જેટલું ફરવું એટલું ફર, પણ કાંઈ લેતી નહીં બસ.
હા, કેમ
તારે આખો મોલ બે વાર ફરજે બસ.
એવું કઈ નથી. જો અત્યાર સુધી તો કઈ નથી લીધું, એટલે નીરવના પાકીટમાં જે પૈસા છે ને એ સેફ છે. હવે બીજું કઈ ગમે ને એવી તું પ્રાર્થના કર ભગવાન.
જો આજે સન્ડે છે એટલે મોલમાં મારે ટ્રાફિકનું કાંઈ કહેવાની જરૂર નથી, ઓલરેડી ટ્રાફિક છે. અને અહીંયા અલગ અલગ ટાઈપના જો મસાજ છે એટલે અમે આવ્યા છીએ. જો આ બાજુ મસાજ, ફૂલ બોડી મસાજ છે, પછી ફૂટ મસાજ છે, પછી આ બાજુ જો ફિશનો મસાજ છે, અને એ પણ છે ને ફૂટ મસાજ જ છે. પણ અમે હવે વિચારીએ છીએ કે અમારે શું કરવું છે. હે જાડુ, કયું મસાજ કરવું છે?
મારે છે ને આ કાંસિયા વાળું છે ને એ મસાજ કરવાની ઈચ્છા હતી, પણ નીરવને બધા એવું કહે છે કે આ ફૂલ બોડીનું મસાજ થઈ જાય ને એ કરાવી લો, એટલે હવે આપણે વિચાર.
જાડુને છે ને આ મસાજ કરવું તો જો આ પગની નીચે ફરે છે ને કાસ્ય તંત્ર નહીં, તંત્ર નહીં, કાસ્ય યંત્ર.
કાંસ્ય યંત્ર. અને આપણે જૂના જમાનામાં થતા ને જે કાંસાની વસ્તુ લઈને આપણે પગમાં ઘસતા ને એ જૂની જ વસ્તુ છે આ.
જાડુ, અમે નાના હતા ને ત્યારે મોલમાં જતા ને તો બધી દુકાનને ખાલી જોતા, કારણ કે કઈ વસ્તુ અફોર્ડ ન કરી શકતો.
હા, ત્યારે મને ખબર છે કે ત્યારે બહુ ફેન્સી કપડાં છે ને આવી રીતે મોલમાં આવીને તો હીરો હિરોઈનો પહેરતા હોય ને એવા કપડાં ટીંગાયેલા હોય, તો ત્યારે લેવાની એટલી બધી ઈચ્છા હોય ને ત્યારે આપણા મનમાં એવો વહેમ હતો અને એવું હતું ખરા કે છે ને ત્યારે કપડાં બહુ મોંઘા મળતા મોલમાં, એટલે આપણે લઈ ન શકતા. અને અત્યારે આપણે અફોર્ડ કરી શકીશ પણ જાડા થઈ ગયા તો એવા કપડાં પહેરી નથી શકતા. બોલો, આવું થાય છે મારી યાર.
નહીં, હવે અફોર્ડ કરીએ ગયા છે, પણ હવે સમજણ આવી ગઈ ને તો આપણને ખબર પડી કે કેટલા પૈસા એમાં નખાય.
એ વાત સાચી છે. અને કપડામાં એવું થાય છે કે પેલા જે ફેન્સી કપડાં પહેરવાની જે ફેન્ટસી હતી ને મહેનત પછી જ પહેરવાના હોય, પણ અત્યારે હવે એવા જાડા થઈ ગયા ને એ પહેરીને તો હાવ ભંગાર લાગે, એટલે હવે પહેરતા જ નથી, વિચારતા જ નથી કે કપડામાં લેવા છે.
અને બીજી ઘણી કંપની આવી ગઈ ને તો હવે મોલમાં ઉલટાના કપડાં ઘણાય તો સસ્તા મળે, ખબર?
હા, એ વાત સાચી છે. આપણે પેલા મનમાં વહેમ જ હતો, આપણે એવું જ થતું કે મોલમાં બધું મોંઘું જ હોય, પણ હવે આપણને ખબર પડે કે મોલમાં અમુક વસ્તુ સસ્તી મળી જાય.
તો અત્યારે જો હું ને જાડુ બંને છે ને મસાજ ચેર માટે બેઠા છે અને મસાજ લઈએ છે. આખી સીટ એટલી વાઇબ્રેશન મારે છે ને કે વાત જવા દે. જાડુ મસાજ ચેરમાં હુઈ ન જતી હો,
હું હાટું તો મસાજ કરાવીશ, હું જ જવાનું હોય ને લ્યો,
હજી 7 વાગ્યા છે, હુઈ ન જતી ક્યાંક.
કાંઈ વાંધો નહીં, 10 મિનિટ પછી ઉઠી જ જઈશ, કારણ કે આ મસાજ ચેરની જે આ મસાજ થવાનું બંધ થઈ જાય. અને સૌથી વધારે મજા ત્યારે આવે છે કે પગમાં જે ગલી પચ્ચી કરે છે ને એમાં બહુ મજા આવી જાય છે મને.
એ વાત સાચી. જો ચેક પગ થી લઈને આખી બોડી છે ને અંદર વહી ગઈ છે. જાડુ, આ છોકરી જેવી રીતે સેલ્ફીમાં ફોટો પડાવે છે, વિડીયો પડાવે, એ તારે નથી કરવું?
એ માં નથી કરવું, એમાં ગોળ ગોળ હવે હું ઘૂમી ન શકું એટલે મને ફેર ચડવા માંડે.
મને લાગે છે તું જાન તો ઓલો દાંડિયો તોડી નાખ.
એવું તો કઈ ન થાય, મારથી ને વધુ વજન વાળા એમાં ઊભા રહેશે હો. લ્યો વળી કેટલી જાડી નથી.
એ વાત સાચી, પણ નાના છોકરાને વધારે મજા આવે આપણા કરતા.
હવે આપણે એવું થઈ ગયું કે હવે આપણે મોટા થઈ ગયા ને હવે આપણી પાસે પૈસા આવ્યા, નાના હતા ને તે પૈસા નતા, નહીંતર આપણે બધું કરી લે. બોલો,
તો હમણાં અમે છે ને મસાજ ચેરમાં બેઠા હતા ને એવી મજા આવી ગઈ ને જોરદાર, આખું ફૂલ બોડી મસાજ થઈ ગયું. હું તો પહેલી વાર આવી રીતે પૈસા દઈને મસાજ ચેરમાં બેઠો. તું
હું તે પહેલી વાર જ બેઠી હતી અને એક્સપિરિયન્સ બહુ મસ્ત રહ્યો અને પગમાં જે ગલગલિયા કરતા હતા ને બહુ મજા આવી ગઈ. અમુક વાર તને એવું લાગતું હતું કે એ લોકો હાથથી આમ આંગળીઓ આમ આમ કરતા હોય એવું તને લાગતું હતું? મને તો લિટરલી એવું જ ફીલ થતું હતું. મસાજમાં 150 રૂપિયા વસૂલ થઈ ગયા,
વસ્તુ થઈ ગયા, 150 લીધા ઈચ પર્સન, પણ બહુ મજા આવી ગઈ.
બહુ બેસ્ટ.
એકવાર તમારે ટ્રાય કરવી જોઈએ. જાડો, તું નાની હતી ત્યારે કેવી લાગતી ખબર? તો દાંત કાઢતી ત્યારે જો આવી લાગતી, નાની હતી ને દાંત કાઢતી ને ત્યારે.
હું આવી ન લાગતી, હું નાની હતી ને ત્યારે ચશ્માય ન પહેરતી. લ્યો,
એવું છે. બીજું કોઈ કશે તો આ
અને તાર મામાને ઘર જવું છે?
નહીં.
અહીંયા રહ્યું મામાને ઘર જવું હોય ને તો જઈ આવજે.
જો નાના છોકરા માટે છે ને આ બધું રમવાનું બનાવેલું છે અને આનું નામ શું આપ્યું? જો મામાનું ઘર આપ્યું છે. ભાઈ ભાઈ, પણ જાડુ મામાના ઘરે જાવી તો પૈસા ન લે, આ લોકો પૈસા કેમ લે છે?
તો લે જ ને બિચારા, ફ્રીમાં થોડા રમાડે, પણ તું ગેમ તો જો કેટલું મસ્ત છે. નાના છોકરાના ઓલા ટીવીમાં જે દુનિયા જોતા હોય ને એ દુનિયામાં રહેવા મળે એટલે મજા આવી જાય.
જો અત્યારે અમે ગેમ ઝોનમાં છે ને એવું વિચાર્યું કે આપણે એક બે ગેમ રમશું, પણ બધી જો નાના છોકરાઓની જ ગેમ છે એટલે આપણો મેળ પડશે નહીં. આ તો અમે બહુ રમેલી એટલે રમવી નથી, બીજી કાંઈક જોઈએ હવે મળે તો. જાડુ, તું નાની હતી ને તો મને થોડી થોડી તારી શકલ યાદ છે, તને બતાવું કેવી લાગતી?
હા,
જો તું આવી લાગતી.
પણ હું નાની હતી ત્યારે તે મને જોયો જ નથી, તને કઈ રીતે ખબર હોય?
તું અમારી સોસાયટીની આજુબાજુ રમવા આવતી એટલે મને યાદ.
આવતી જ નહીં, હું તમારી એરિયામાં રહેતી જ નહીં, મેં તને જોયો નથી, ત્યાંય મને નથી જોઈ લ્યો,
જો આવી જ લાગતી, સેમ આવી, નકર આવી લાગતી. જો
તારો ફોટો છે તો તારો ફોટો જોયો છે. આ જો નીરવ આવો લાગતો, જોઈ લે. મારો કલર તો વ્હાઈટ છે, આ ચીકણી કલર છે. લ્યો,
કાંઈ વાંધો નહીં, છોટું નીરવ બસ. અને આ જાડુ પીળા કલરની જાડુ.
કઈ વાંધો નહીં. આ બસ આ હું છું, જોઈ લ્યો ગાઈસ, મારા નાનપણનો ફોટો.
જાડુ ખરેખર મને એવું લાગે ઉનાળામાં છે ને આવડો પંખો જ જોઈએ આપણે, નાનો પંખો નો હાલે આપણે ઘરમાં હોય નહીં. શું કેવું?
આપણે અમદાવાદની તો ગરમી એટલી છે એટલે જોઈ જ, આનાથી મોટો હોય ને તોય હાલી જાય, કારણ કે અમદાવાદમાં છે ને ઉનાળામાં કોઈ ફરવા જ ન આવે, કારણ કે લોકોથી સહન જ નથી થતી ગરમી એટલી પડે છે. બોલો,
જો તો ખરા પંખાની સાઈઝ, તમે બે પંખા નાખ્યા છે પણ આખો મોલ છે ને મોજ કરે.
મને લાગે એમને શેના માટે મૂકાય છે, પવન માટે ન મૂક્યા હોય કયા.
પવન માટે જ છે મોટા. આપણે જે નાનો પંખો હોય ને એની જગ્યાએ મોટો પંખો, પવન
અમે જોયું છે આપણે રાજકોટ જઈને ત્યારે વચમાં દર્શન હોટલ આવે છે ને તો ન્યાય બહુ મોટો પંખો મૂકેલો છે, એ મને ખબર છે, તો પવન આપે.
નહીં, આ પવન માટે જ છે. લોકોને લાગે કે સો માટે છે, પણ સો માટે નથી, પવન માટે જ છે.
જોકે થોડી ઘણી એસી નો પવન આવતો હોય, થોડો ઘણો પંખાનો, એટલે ગરમી ન થાય. મોલમાં તો તમને નો જ થાય ગરમી.
તો ફાઇનલી મોલમાંથી અમે આટો મારીને બહાર નીકળી ગયા છે.
નીરવનો ફાયદો થઈ ગયો છે, ખાલી મસાજ સિવાય આપણે બીજી એક વસ્તુની શોપિંગ નથી કરી, એટલે નીરવને પૈસા બચી ગયા છે આજે.
જાડુ મેં કીધું તું મસાજ કરી લે, એટલે એમાં ને એમાં પોરવાય ને તો બધું ભૂલી ગઈ. મેં કીધું આને આ ભૂલી જાય ને એવું મસાજ કરજો. મેં કીધું આનું મગજમાં બધું ડિલીટ થઈ જાય ને એવું ડિલીટ મસાજ કરાવી દીધું.
પણ આ ભૂલતો ને આગળ જો હજી ઝુડિયો બાકી છે, મેક્સ છે, એટલે હજી લઈ શકું છું.
હજી બીજું કાંઈક મારે મસાજ ગોતવું પડશે, ભૂલી જાય ને એવું કાંઈક, હાવ ડિલીટ થઈ જાય ને મેમરી ને એવું મસાજ.
તો આપણે છે ને મોલમાંથી પછી ગાડી શીખવા ગયા હતા, પણ આજે ખબર નહીં મારા પગ લપસતા હતા ગાડી શીખવામાં, અને જ્યાં રોડે અમે ગાડી શીખી છે ને રોડ આખો ખોદી નાખ્યો હતો, અને ત્યાં આજે ટ્રાફિક પણ બહુ હતી, એટલે આજે ગાડી શીખવામાં બહુ આમ તેમ થઈ ગયું, મારા પગ લપસતા હતા, એટલે થોડીક વાર શીખીને મેં કીધું હવે ઘરે વહી જાઉં, આજ મારે ગાડી નથી શીખવી. અને નીરવે રાડું નાખતો હતો કે તને છે ને કે આજ તો એવું લાગ્યું કે આવડતી જ નથી ગાડી, કારણ કે વળાંક વાળવામાં ને એમાં બધામાં ગાડી ધીમી પડે. અત્યારે તો જો કે મેન હું છે ને વળાંક વાળતા ને એવું જ શીખું છું, સીધી ગાડી ચલાવતા તો આવડી ગઈ છે. તો હવે જોઈએ કેટલા દિવસે આવે છે, કારણ કે બ્રેક બહુ પડી જાય છે. એક દિવસ શીખીને પછી 3-4 દિવસ નથી શીખતા, અને આજ તો હું લિટરલી 5 મિનિટ માંડ શીખી છે, ત્યાં તો થાકી ગયા તો મેં કીધું ઘરે વહી જવું છે, કારણ કે મને જેવું લાગતું હતું કે ગાડી આ હું કરું છું, આવી સીધી નથી હકાઈ શકતી.
વાગ્યા છે 10:15 ને હું જાડુ જો ગાડી શીખીને ઘરે આવી ગયા છીએ. અને જાડુને મારે થોડુંક તૂતું મેમે થઈ ગયું છે ગાડી હકવવાના હિસાબથી. તો એમાં એવું છે, જાડુને એવું લાગે છે કે હું બહુ ખીજાવ છું, એવું નથી. જ્યારે કોઈ બી વસ્તુને તમે ટ્રેનિંગ આપતા હોય ત્યારે સ્ટાર્ટિંગમાં તમારે શીખવાડવું પડશે ને કે ભાઈ આ વસ્તુ તું આમ કરીશ તો ગલત થશે, એક્સિડન્ટ થશે. ગાડી એવી વસ્તુ છે, મને એમ લાગે રિસ્કી વસ્તુ છે. શીખવાડવા ટાઈમે તમારે બધું શીખવાડવું પડે, કારણ કે એકવાર રોડે ચડી ગયા ને પછી કાંઈ ખબર ન પડે કોને ઠોકી દે, ક્યાં જાય, ક્યાં ખાબક છે. એટલે હું મારા વર્ડ્સ થોડાક હાર્ડ હોય એટલે જાડુને એવું લાગે કે તું મને બહુ ખીજા. તું ખીજાતો નથી, આ તો બધું ટ્રેનિંગનો પાર્ટ છે અને સ્ટાર્ટિંગમાં જી હોય કહેવાનું છે, એકવાર આવડી જાય છે એને કોઈ કહેવાનું નથી. તો એ હિસાબથી હું થોડુંક તું તું મેં થઈ ગયું, કાંઈ વાંધો નહીં. આપણે રોજ આવી રીતે જ ગાડી શીખવાની છે, કારણ કે સ્ટાર્ટિંગમાં જ્યારે કોઈ કહે ને ત્યારે થોડીક વાર શીખવાવાળાને લાગે કે ભાઈ મને આવડે છે તોય આવું કહે છે, પણ હજી કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે આવડી જાય. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો. થોડો ઘણો થાકી ગયો છે એટલે ધીમે ધીમે બોલું છું. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો. કાંઈ નહીં, હવે જાડુ વાળે થોડો ઘણો હિસાબ કિતાબ પતાવ્યું, નકર જાડુને પાછું ખોટું બોટું લાગી જાય.
જાડુને એવું છે એમ કહેવાનું કે છે ને તને ગાડી બહુ આવડે છે, ખોટા ખોટા વખાણ કરે એને બહુ ગમે. મને મારાથી ખોટા વખાણ થતા નથી, કારણ કે એનો ટ્રેનિંગનો પીરિયડ છે, તો એને સાચું કહેવાની જરૂર છે કે ભાઈ તને નથી આવડતી તો નથી આવડતી, એમ તારે શીખવાની જરૂર. જ્યારે એ હારી હકાવે ત્યારે હું બે ફિકર વખાણ કરું છું. તો કાંઈ નહીં, હારી ચલાવતા શીખશે ત્યારે એને આપણે ધીમે ધીમે મોટિવેટ કરશું. અત્યારે જ્યાં ભૂલ પડે અહીંયા કહી દેવી છે. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. હવે જાડુ હારે છે ને હું સુલ્લા કરી આવું, કે જાડુ પછી માથે ચડી જાય. હાલો બાય.
તો આજે મારા મમ્મી પપ્પાની એનિવર્સરી છે, તો આપણે સૌથી પહેલા તો એને વિશ કરી દઈએ હેપી એનિવર્સરી, કારણ કે મને ખબર છે કે મારા મમ્મી છે ને ડેઈલી વ્લોગ આપણો જોવે છે, તો ત્યારે એને આ વિશ જતી રહેશે. Happy anniversary mummy and પપ્પા. આજે મારા નીરવ વારે છે ને બાંધવાનું થોડું ઘણું થઈ ગયું છે, થોડુંક નહીં વધારે થઈ ગયું છે. એટલે રાતે જ્યારે બાંધવાનું થાય ને ત્યારે મારી ઊંઘ તો બગડી જાય, કારણ કે નીરવને કાંઈ એટલી બધી અસર ન થાય. એ તો છે ને નાખોરા ઢળીને હુવા મળશે અને મને આખી રાત ઊંઘ નહીં આવે, એટલે રાતે બાંધવાનું તો હું તો અવોઇડ જ કરું. પણ આમાં મારું તો ન હાલે, કારણ કે સામેવાળા વ્યક્તિ એવું કરે તો એમાં તમે તો કઈ કરી ન શકો. એટલે બાંધવાનું આજ નીરવ વારે જોરદાર થઈ ગયું છે. અને આ વખતે તો મેં નક્કી કરી લીધું છે કે નીરવ વારે ભલે સુલાહ ન થાય પણ હું તો નમવાની જ નથી, કારણ કે દર વખતે મને એવું લાગે છે કે નમું છું ને એટલે નીરવ હવે છે ને મોઢે ચડતો જાય છે. એટલે આ વખતે એ ભલે ચડે પણ આપણે નમવાનું થતું નથી, બાંધવાનું સોલ્વ થાય કે ન થાય. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળે નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. અને આ નક્કી નહીં હોય સવારમાં મારું નીરવનું સુલાહ થઈ ગયું હોય કે હમણાં 5 મિનિટમાં થઈ જાય. તો જો આ માણસને હમણાંથી છે ને થોડો ઘણો પાવર ચડી ગયો છે, પણ આ વખતે આનો છે ને પાવર ઉતારીને બતાવવાનો.
ખાલી મેં એમ કીધું ને કે જાડુ ને ગાડી શીખવા નથી આવડતી, આ એનું આખું પરિણામ છે ભાઈ.
ઈ વાત નથી,
હું બધાને આમે કહેતો જાડુ ને પાક્કી ગાડી શીખતા આવડે છે, જોરદાર ગાડી ચલાવે છે. કારણ કે આ જ્યાં સુધી હું નહીં કહું ને ત્યાં સુધી આ બધું હાઈકર રાખશે, ઝઘડો ને આમ તેમ.
ઈ બાબત ઉપર ઝઘડવાનું જ નથી થયું, પણ તું જે હમણાં વધારે પડતું બોલશો ને એના કારણે બાંધવાનું થયું છે. મને એવું લાગે છે કે હમણાં હું છે ને નીરવની ગમે એ વાત છે ને નકરી જાતી કરી દઉં છું, એટલે નીરવ છે ને ઈ છે ને ફોર ગ્રાન્ટેડ લે છે અને ગમે એ મન ફાવે ની બોલી જાય છે, એટલે મને હવે નથી ગમતું. એટલે હવે આપણે બાંધવાનું શરૂ કરી દેવું છે, ભલે હું બાંધળકી લાગુ.
એમ નહીં, ચાલ હાલ વાંધો નહીં, હાલો તારે એક્સેપ્ટ કરો, ઓકે.
હા,
પણ બાંધવાનો તો ગાડી ટાઈમ થી જ થયું છે. જ્યારે મેં જાડુને કીધું ને કે ગાડી ચલાવતા નથી આવડતી, એટલે આ બધું છે ને
મને એવું લાગે છે કે તારી રીત જ ગલત છે, કારણ કે હું મારા ભાઈ પાસે શીખતી, મને એવું લાગે કે એ લોકો શાંતિથી શીખવાડે ને તું અમુકનો ટ્રાફિક આવે ને ત્યારે તું એમ કે આ પાયલ તને નથી આવડતું, તું જોરથી રાડ નાખતે તો જેને આવડતી હોય ને એ ભૂલી જાય.
કાંઈ વાંધો નહીં, મને ગાડી શીખવાડતા નથી આવડતી બસ, પણ ઝઘડો તો 110% ગાડી શીખવા થયો છે. જાડુ મેં એમ કીધું કે
ગાડી શીખવાથી નથી થયો, તું હમણાંથી છે ને બગડી ગયો છો 2-3 દિવસ. કાલે આપણે થોડું ઘણું બાંધવાનું થયું હતું પણ મેં જાતું કર્યું, પણ આજે હું નહીં કરું, કારણ કે તો પછી તું શીખતો જઈશ. તમે લોકોએ કોમેન્ટ કરજો, જો તમારા પતિ આવા હોય ને એકવાર તમે જાતું કરો ને એટલે બસ એને એમ કે આ વહુ તો આપણી હકાવે છે, બધું હાલ્યા જ જવા દ્યો,
એમને તમે ચલાવી લેવું બને એમ.
ચલાવી જ લઈશ. આ તો તમને લાગે, આ છોકરાઓને ખાલી એવું જ લાગે અમે જ બધું સહન કરતા હશે, કરતા આટલું સહન નહીં હોય.
આ તો અત્યારે તું બોલવા નથી તેમાં તું એવું કેવી રીતે બોલશો કે હું તારી સામે બોલશું? બોલ.
પણ એવું હોય ને કે તું ખાલી એક શબ્દ બોલ ને એવો ટોન્ટ મારી દે ને કે સામેવાળાને દુઃખ દર્દ બધું આવી જાય, એટલે અમને એવું બોલતા નથી આવડતું. તોય હમણાં જોજો મારે પેલા તું જ હુઈ જઈશ, કેમ કે તમારા છે ને છોકરીઓ જેટલા ઇમોશન ન હોય. જો જો દાંત આવે, મને રોવું આવે ને અને દાંત આવે, જો જો
પણ એમને હુવામાં તો ભાઈ એવું જ હોય, ગમે એટલું બબાલ થાય હુઈ જવાનું, આ બધું પડખું પહેરીને હુઈ જવાનું આપણે.
જોયું આજે જો આ બેડશીટ એ મારી છે, આ ઓઢવાનું મારું છે. તારું જ્યાંથી તારું ગોતવું હોય ત્યાં ગોતી લેજો, કેમ કે આજે હું ઓઢવાઈ નહીં દઉં તને.
મેં તને પેલા કીધું, તને બેડશીટ એ નહીં જોઈ, બેડ એ ન જોઈ, ઓછી કોઈ નહીં, મને નીચે આમને ઊંઘ આવી જાય.
હા, તો આજની રાત નીચે નીરવ અહીંયા હુવાનો છે, કારણ કે હું તો અહીંયા નહીં હુવા દઉં. મારી બે બધી વસ્તુ.
ડન. તું કે ધાબે હુઈ જા, બોલ નીચે હુઈ જા.
હા, જો આને એટલું જ જોતું હોય જો.
એમાં કેવું છે ખબર, જેટલા દૂર હોય ને એટલે શાંતિની ઊંઘ આવે, બીજું કઈ નહીં.
હા, તો વાંધો નહીં, હાલો હવે જો આ મનાવવાની જગ્યાએ આવું કરે છે, આવું કરે તો આપણે દાજ નો ચડે.
ચડે તો હુઈ જવાનું, બીજું શું હોય એમાં.
હારું હાલો હવે જોઈએ આપણે. તો મને છે ને અત્યારે બહુ એટલે બહુ ગુસ્સો આવે છે, પણ મને ખબર છે કે મારાથી કાંઈ એટલે કાંઈ નહીં થાય, કારણ કે નીરવ છે ને જો આવી રીતે દાંત કાઢે એટલે મને રોવું આવવા માંડે, અને તોય રોવું આવશે ને તો એ હુઈ જાય. એમાંય નહીં કે પાયલને થોડીક વાર છાની રાખી કે કાંઈ નહીં.
પણ હું તો જોર જોરથી કહું છું પાયલને ગાડી આવડે છે, પછી ઝઘડો ખતમ કરો ને.
આ જો આ કેટલું મેન્યુપ્યુલેટ કરે છે, ગાડી ઉપર છે જ ને, હવે બીજા આગળ બીજી વાત ઉપર ઝઘડવાનું છે. તું રહેવા દે, બરોબર છે, મારે વાત જ નથી કરવી.
ગાડીના લીધે જ થયું છે હો ને 110%.
જે હોય એ કાંઈ નહીં, તોય જો મનાવે છે એ એટલી ન ખબર પડે કે છોકરીઓને મનાવવી પડે એમ.
અચ્છા એવું ટૂંકો મનાવું.
મેં માન નથી, મારે માનવું જ નથી, હવે મારે માનવું જ નથી.
અરે હું તો હુવાની તૈયારી કરું છું તો આગી જાય એમ. પણ જો એક વાત સાંભળો, અમે ગાડી શીખતા હતા ત્યાં સુધી એક ટકામાં મારો વાંધો નતો એને world's best husband Nirav Lathiya તો ત્યાં સુધી સ્ટેટસ એ મૂકી દે, ચલો વોટ્સઅપમાં એ રીતનું હતું. ગાડી શીખવા મેં એને બે શબ્દો કીધા ને એમાંથી આટલું બધું એને ઊભું કર્યું. વિચાર કરો તમે, તને ગાડી આવડી જાય, ટેન્શન ન લે.
ગાડીનું કાંઈ નથી, બીજું બધું છે, પણ જો આ છે ને આવું
બીજું કશું નથી, મને 110% ખબર છે. બોલો
ગાડીનું કાંઈ નથી, પણ બીજી બધી વાત એ છે કે તારે રાડું ન નાખવી જોઈએ મારા ઉપર. મારે ખાલી એટલું જ કન્સર્ન છે કે મને બસ પ્રેમથી કે ને તો હું મારે હાલી જાય, પણ તું રાડું નાખશું ને નહીં હાલે.
એમ હવે એમ કે છે પાયલ આ બાજુ વળાક વળાવો, પ્રેમથી કે આ બાજુ વળાવો ને પાયલ, આ બાજુ વળાવો ને, બ્રેક મારો.
આ તો નહીં સુધરે હવે, કાંઈ નહીં, હવે આપણે તે આના જેવું જ બિહેવ કરવું એટલે એને ખબર પડે.
ડન.
તો કાંઈ નહીં, હવે તમને કાલે ખબર પડશે કે અમારું સોલ્યુશન આવ્યું કે નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
જો હવે તો વાત અમારી બહુ ગંભીર થઈ ગઈ છે, જાડુ હોઈ ગઈ છે અને મને એવું કહે છે કે આપણા ડિવોર્સ થાય ને ત્યારે ખબર પડશે. જાડુ
હા, તો થઈ જ જાય, આવું કરીશ ને તો.
જાડુ એક્ટિવા ડિવોર્સ ની વાત આવું ન હાલે જાડુ. હે
હજી નીરવ મનાવતો નથી અને રોવું છું ને તો દાંત કાઢે છે. બોલો હવે એવા લોકો માટે રોવાનું જ બંધ કરી દેવું મારે.
હું જાડુ બોલાવતો નથી, મને એવું કે ખબર છે હું તારા નથી બોલતી કે, પણ મેં કીધું મેં ક્યાં
આ તો એ સારી વાત ન કહેવાય, તાર મને બોલાવી જોઈએ.
એમને મેં બોલાવી નહીં તો કે હું તારા નથી બોલતી, પણ મેં કીધું મેં તને ક્યાં બોલાવી છે, તું મને બોલાવીશ.
હારું હવે જોઈ લે તું.
જો ભાઈ તમારા લગ્ન થાય ને એટલે ઝઘડા જો આવા હોય, વાતમાં કાંઈ ન હોય પણ ક્યાંની ક્યાં વાત પછી કાંઈ નક્કી નહીં. અને મેડમ જો હજી માયના નથી. ઓ મેડમ સુલા કરો સુલા.
હું નથી કરવાની, એટલે નીરવ છે ને મોઢે ચડતો જાય છે. એને પેલા છે ને કેટલો હારો હતો, મનાવતો, હવે કાંઈ મનાવતો નથી ને એવું બધું કરે છે.
તમે ગમે એટલા હારા થઈ જાઓ ને થોડોક સમય જાય ને એટલે કે પેલા જેવો હતો, હું પેલા કેવો હતો એ જ મને જ ખબર.
પેલા છે ને એટલી રિહાણી હોય ને તો તું મને મનાવતો ને એવું બધું કરતો, હવે તો આ બધું ભૂલી ગયો છે.
એવું નહીં, હજી મનાવું છું, ક્યારનો મનાવું, કલાકથી.
ક્યાં એને હમણાં એને ખુદના મોઢેથી કીધું કે પાયલ એવું કહેતી હતી કે હું તારથી તારા નથી બોલતી, તો કે હું તને બોલાવતો નહોતો, તો એમાં મનાવ્યું ક્યાંથી હોય? મને બોલાવ્યા વગર કઈ રીતે માણસ મનાવે, તમે કયો તો?
કાંઈ નહીં, માની જાય ધીમે ધીમે.
હા બસ એને ખબર પડી ગઈ છે કે ગમે એ કરે આ માની તો જવાની છે, એટલે કે ખોટી હું મહેનત કરી કે હું તો આ શાંતિથી હુઈ જઈશ હમણાં.
સાચી વાત છે, મને ઝઘડો થાય એટલે ઊંઘ જ આવે નકરી. આવું હાલે છે કલાકથી, બોલો.